નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ગિલોડીની વાડી એક નંબરની વાડી છે, બરાબર છે. ગિલોડીની ખેતી જોઈ શકો છો તમે. ગિલોડાનો લાગ, કલર, ક્વોલિટી, શાઇનિંગ, ગ્રીનરી, વિકાસ, સુપર રિઝલ્ટ, બરાબર છે. ગિલોડાનો લાગ પણ તમે જોઈ શકો છો, ચારે બાજુ આખી વાડીની અંદર બેસ્ટ રિઝલ્ટ, બરાબર છે. તો ખેડૂત મિત્રો, તમે પણ ગિલોડીની વાડી કરતા હોય, એની અંદર વિકાસ ના થતો હોય, ઉત્પાદન ના વધતું હોય, ગિલોડી પીળી પડતી હોય, ગિલોડા વાંકા નાના નાના થઈ જતા હોય, તો અચૂકથી મારો સંપર્ક કરી શકો છો. જોરદાર અને બેસ્ટ રિઝલ્ટ તમને મેળવી આપીશું. જો આ વાડીની અંદર કેટલું જોરદાર લાગ લાગેલો છે ગિલોડીનો, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. ફ્લાવરિંગ પણ એટલું જ છે, ગિલોડાનો લાગ પણ જોરદાર લાગેલો છે, કલર ક્વોલિટીમાં પણ જોરદાર છે, બરાબર છે. જોઈ શકો છો તમે.